મિત્રો, યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર એક ઓપ્શન હમણાં થોડોક વાર માટે બંધ કરવામાં આવ્યું, એટલે આપણે જે ડોલર જોવાનું ઓપ્શન હતું ને એ થોડાક સમય માટે બંધ કરવામાં આવ્યું હતું. તમને ખ્યાલ જ હશે, તમે સ્ક્રીન જોઈ રહ્યા, જ્યાં તમારા જે ડોલર ભેગા થતા ને એ ડોલર તમે ત્યાં જોઈ શકતા હતા. પણ એ સવાર સવારમાં ઘણા લોકોની કોમેન્ટ હતી અને ઘણા લોકોના મેસેજ પણ વોટ્સએપની અંદર મિત્રો આવી ગયા હતા. આપ જોઈ શકો છો, ઘણા લોકોના વોટ્સએપમાં મેસેજ આવ્યા કે અમારે આ ટાઈપની પ્રોબ્લેમ થઈ છે, શું તમારે આ પ્રોબ્લેમ છે કે નહીં? ઘણા લોકોની કોમેન્ટ હતી ઇન્સ્ટાગ્રામની અંદર. અને આ પ્રોબ્લેમ મિત્રો, કારણ કે હોય તો બધાને મિત્રો ખાસ લાગુ પડે છે, ખાસ ધ્યાન રાખવાની, એક વ્યક્તિને ક્યારે પણ લાગુ પડતી નથી. જો કે આ ઓપ્શન છે ને પહેલેથી મારા ફોનની અંદર તો છે ને ઓલરેડી 4 મહિનાથી હટાવવામાં આવ્યું છે. મારા જે Technical Jay Gogaનું જે છે ને ડોલર જોવાનું ઓપ્શન, એ અહીંયાથી હટાવવામાં આવેલું જ છે. ગમે ત્યારે બંધ પણ થઈ શકે છે. પણ તમારે કદાચ ડોલર ચેક કરવા છે કે તમારા ડોલર કેટલા બન્યા છે, તો તમે કઈ રીતે ચેક કરી શકવાના છો? કદાચ આ ઓપ્શન તમારા YT સ્ટુડિયોમાં પાછું આવી ગયું છે, પણ કદાચ આવનારા સમયની અંદર યુટ્યુબ અપડેટના કારણે કોઈ પાછું ખેંચી લેવામાં આવે આ ફીચર, તો તમે ડોલર કઈ રીતે ચેક કરવાના છો? તો બસ આ વિડીયો એના માટે બનાવ્યો છે. વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો YouTube ચેનલને લગતા ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં આપવામાં આવે છે. દરેક માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવામાં પણ આવે છે. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. કદાચ YT સ્ટુડિયોની અંદર ડોલર જોવાનું ઓપ્શન તમારા અહીંયા અર્નિંગવાળું જે ઓપ્શન છે તમે જોઈ રહ્યા છો, આ ઓપ્શન તમારે અહીંયા જોતા એટલે ડોલર બતાવતા હતા, બરોબર છે? આ ઓપ્શન કદાચ તમને હટાવવામાં આવે છે, અહીંયા તમને ડોલર નથી દેખાતા અને આ ટાઈપનું ઓપ્શન તમને દેખાડવા મળે છે, તો તમે ડોલર કઈ રીતે ચેક કરવાના છો? તો એના માટે છે મિત્રો આપણું એડસન. મેન પોઈન્ટ છે મિત્રો એડસન. એડસનની અંદર 100 ડોલર થાય ને ત્યારે જ ટ્રાન્સફર થાય છે આપણા બેંક અકાઉન્ટની અંદર. અને આ જે YT સ્ટુડિયોની અંદર જે તમને ડોલર બતાવે છે એ ડોલર આપણા એડસનની અંદર ક્યારે જાય છે એની બધી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર ધ્યાન આપજો અને ધ્યાનથી જુઓ મિત્રો, ક્યારથી કઈ તારીખે ડોલર ટ્રાન્સફર થાય છે, કઈ રીતે ટ્રાન્સફર થાય છે અને 100 ડોલર થયા છે કે નહીં, કઈ રીતે ચેક કરવાના, આ મહિને આપણું પેમેન્ટ આવશે કે નહીં, એ બધી માહિતી તમને વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Gogaને. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. જો કે તો સમજી લો અહીંયા હું YT સ્ટુડિયોને ઓપન કરી લઉં છું. તો YT સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે. તો YT સ્ટુડિયોને ઓપન કરું છું તો અહીંયા જે અર્નિંગવાળું ઓપ્શન છે આની ઉપર જતા એટલે તમને અહીંયા ડોલરનું ઓપ્શન, બધા ડોલર તમને અત્યારે હાલની અંદર જોવા મળતા હશે. જો કે મારા ફીચરમાં આ ઓપ્શન હટાવી દેવામાં આવેલું છે. આવનારા સમયની અંદર તમને પણ કદાચ ના દેખાય, ભલે આ એક દિવસ માટે બંધ કરવામાં આવ્યું હતું, પણ કદાચ આવનારા સમયની અંદર આ ફીચર તમારા YT સ્ટુડિયોમાંથી જતું રહેશે, તો તમારે ડોલર કઈ રીતે ચેક કરવાના છે? તો એના માટે મિત્રો જે 4 પોઈન્ટ તમને મળે છે અહીંયા, વ્યૂઝ, અહીંયા જો સમય છે અને સબસ્ક્રાઈબ અને જે ડોલરનું ઓપ્શન છે, તમારે ડોલરવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. પહેલાં તો તમારા મહિનાના ડોલર ચેક કરવા. મહિનાના ડોલર કઈ રીતે ચેક થાય છે? પહેલીથી પહેલી તારીખના. અહીંયા તમને પહેલીથી પહેલી તારીખના ડોલર દેખાડે છે. કઈ રીતે દેખાડે છે? અહીંયા બધા ફીચર છે, રેવન્યુ, કન્ટેન્ટ, ઓડિયન્સ અને સાઇટમાં ક્લિક કરશો એટલે અહીંયા લખેલી છે આવક. આવકવાળા ઓપ્શન ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે.
તો આવકવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો મિત્રો, એટલે તમારા મેન પોઈન્ટ જે અત્યારે હાલના ડોલર ભલે તમારા ડિપ્રેસ અહીંયા બતાવતું જ હશે, પણ આ ડોલરમાં ધ્યાન નથી આપવાના. તમારા જે સમજી લો કે પહેલેથી 15 તારીખ આજે થઈ જશે, 15 તારીખના કેટલા ડોલર બન્યા છે, 20 તારીખ થઈ તો 20 તારીખના કેટલા ડોલર બન્યા છે એ તમને અહીંયા નીચે બતાવશે. જોઈ લો, જુલાઈ મહિનાના કેટલા ડોલર બન્યા છે, જૂન મહિનાના કેટલા ડોલર બન્યા છે, મે મહિનાના કેટલા ડોલર બન્યા છે, આ બધા ફીચર તમને અહીંયા જોવા મળી રહેશે. અહીંયાથી તમારે અંદાજ લગાવી લેવાનો રહેશે કે અમારા આ મહિનાના કેટલા ડોલર બન્યા છે, બરોબર. અહીંયા તમારે ખાસ ચેક કરવાનું છે. હવે આ ડોલર જે દાખલા તરીકે જૂન મહિનાના 29 ડોલર છે, તો આ 29 ડોલર તમારા એડસનમાં ટ્રાન્સફર ક્યારે થાય છે? દર મહિનાની 10 તારીખે. હવે 10 તારીખે મિત્રો તમારા 100 ડોલર એડસનની અંદર થાય તો જ તમારા બેંક અકાઉન્ટમાં 21 તારીખે ટ્રાન્સફર થાય છે. હવે એડસનમાં આપણે ડોલર કઈ રીતે ચેક કરવાના છે, તો ચલો અહીંયાથી આપણે થોડાક બેકઅપ નીકળી જઈએ. ધ્યાન આપજો વિડીયોની અંદર મિત્રો, કારણ કે આ પ્રોબ્લેમ આપણે ગમે ત્યારે આપણે આવે અને એડસનને ચેક કરવું પણ જરૂરી છે મિત્રો. એડસનની અંદર ગમે ત્યારે આપણું પેમેન્ટ રોકાય છે, તો મેન પોઈન્ટ એડસનની અંદરથી મિત્રો આપણને પ્રૂફ મળે છે કે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે કે નથી થયું, એટલે એડસન ખોલવું જરૂરી છે. તમે એડસન જ ભૂલી જાઓ છો ને એડસન નથી ખોલતા તો આવનારા સમયની અંદર કદાચ તમારું પેમેન્ટ હોલ્ડમાં થઈ જાય છે, તો તમે પ્રૂફ ક્યાંથી લાવવાના કે ગૂગલે તમને પેમેન્ટ ટ્રાન્સફર કર્યું છે? તો એ બધું તમને છે ને ગૂગલમાંથી મિત્રો મળે. તો કઈ રીતે મળે એ પણ તમને સમજાવું. તો આપણે એના માટે છે ને ગૂગલને ઓપન કરી લઈએ. તો ગૂગલને ઓપન કરશો એટલે તમારે અહીંયા સર્ચ કરવાનું છે ગૂગલ એડસન્સ. જોઈ લો, અહીંયા મેં ડેલી હું સર્ચ જ કરું છું, તો ગૂગલ એડસન્સ મેં સર્ચ કર્યું છે. તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. અહીંયાથી મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને મળે. તો આમાંથી સૌથી પહેલાં જ નંબરનું ઓપ્શન છે sign up to continue to AdSense. આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારું જે એડસન્સ છે અહીંયા કમ્પ્લીટ ઓલરેડી ઓપન થઈ જશે. જુઓ, તમારું એડસન્સ ઓપન થઈ ગયું છે. તમારી ચેનલનો લોગો દેખાતો હશે, ખાસ ધ્યાન આપવાનું છે. અહીંયા તમારી ચેનલનો લોગો છે કે નહીં અને વધુ અકાઉન્ટ છે તો તમારે ચેક કરી લેવાનું છે કે તમારું એડસન કયા આઈડીમાં છે, તમારે અહીંયાથી મિત્રો ચેક કરી લેવાનું છે, બરાબર. અહીંયાથી લોગિન તમારે સ્વિચ અકાઉન્ટ કરવું હોય તો તમે કરી શકો છો. તો આ ટાઈપનું ઓપ્શન તમને મળશે. તો અહીંયા તમારે જે થ્રી લાઇન, અહીંયા જે ત્રણ લીટર છે ને એની ઉપર તમારે થ્રી લાઇન ઉપર ક્લિક કરવાનું અને અહીંયા તમને ઓપ્શન મળશે ચૂકવણીઓ, મતલબ આપણું પેમેન્ટ. તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. તો ચૂકવણી ઉપર ક્લિક કર્યું તો અહીંયા ત્રણ ઓપ્શન બીજા આવ્યા, ચૂકવણીની માહિતી અને ચૂકવણીની યોગ્યતા માટે ચકાસણી. તો આપણે બીજા નંબરનું ઓપ્શન છે ચૂકવણીઓની માહિતી, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે તમને એક આ ટાઈપનું ફીચર જોવા મળશે. જુઓ, ખાસ કરીને ધ્યાન આપજો મિત્રો, અહીંયા પણ લોકોને પ્રોબ્લેમ ઘણી બધી આવે છે, અહીંયા ધ્યાન અહીંયા પણ આપવાનું છે. તો અહીંયા તમને ડોલર જો 0 0 બતાવે છે, ડોલર તો તમારા છે જ નહીં. તો મિત્રો અહીંયા તમારે ધ્યાન આપવાની છે. અહીંયા શું લખેલું છે? એડસન્સ ભારત.
અહીંયા આપણે યુટ્યુબ ભારત હોવું જોઈએ, તો આ આઇકન છે એની ઉપર તમારે ક્લિક કરવાનું અને જો યુટ્યુબ ભારત છે એની ઉપર આપણે ક્લિક કરી લેવું. જો અહીંયા યુટ્યુબ ભારત થઈ ગયું છે. હવે તમારા અહીંયા ટોટલ ડોલર બતાવશે, તમે જોઈ શકો છો તમારા ટોટલ ડોલર બતાવશે. તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે ને, જો આ લીટી પૂરી ભરાઈ ગયેલી હશે તો તમારું પેમેન્ટ 21 તારીખે ટ્રાન્સફર થવાનું છે, 100 ડોલર થઈ ગયા હશે. અને તમારે એની રિસીવ કોપી કાઢવી તો અહીંયા તમે રિસીવ કોપી મિત્રો અહીંયા વ્યવહાર ઉપર ક્લિક કરીને તમારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ છે, હોલ્ડમાં છે, તો એની રિસીવ કોપી પણ મિત્રો અહીંયાથી તમે કાઢી શકો છો. તમે એની ઉપર ક્લિક કરીને તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે અને બધી આઈડી તમને અહીંયાથી દેખાડી દેશે કે તમારું પેમેન્ટ કયું ટ્રાન્સફર થયું છે, ક્યારે થયું છે, કે બધી ડિટેલ તમને અહીંયાથી દેખાડી શકશે અને આ બધી માહિતી તમે બેંકમાં દેખાડી શકો છો તમારું પેમેન્ટ ના આવે તો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી Technical Jay Goga YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારાથી થતી હશે એટલી હેલ્પ તમારી ફૂલ કરવાની કોશિશ કરીશ મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.